આગળથી કોઈ પણ સંત મહાત્મા આવે, પ્રભુ તરફથી કંઈક દેવું જોઈએ, કારણ કે આ તો ગિરનાર ક્ષેત્રનો અધિપતિ છે.
હા. હા.
તો એને મેં ધોતી હાઈ ક્લાસ ને માથે કવર, બે બીડા, મહાપ્રસાદ, એને મને ના પાડી. એટલે મેં કીધું કે મેરા કુછ નહીં હૈ, ये પ્રભુ કા હૈ और ये અંદર સે હુકમ હુઆ હૈ. એ બોલતા જ નતા. એને લઈ લીધું, આમ વંદન કર્યા. વરસાદ ધબ ધબાટી, જન્માષ્ટમીના દિવસે સવારના સાડા નવ વાગે,
અચ્છા, હમણાં આ ગઈ આઠમ એ ત્યારે?
નહીં ત્રણ ચાર વર્ષ પહેલાંની વાત છે.
ત્રણ ચાર વર્ષ પહેલાં, અચ્છા.
ધબધબાટી હો, પરિસરમાં કોઈ નહીં.
હમ.
બહાર આવ્યા, એમાં પરિસરમાં માંથી ઊભા ઊભા ધજાના દર્શન કર્યા. હું બલદેવજી બાપાના મારા મોટા ભાઈ સેવામાં ભેગા ના હતા, એને મેં કીધું બલદેવજીના તિલક તમે કરો. ત્યાં ક્રમ ચાલુ હતો, એટલે હું ચાલુ વરસાદે પાછો ગયો. હુકમ કુછ કહી દો આપ. તો કે બોલે જ નહીં. મેં પાછું કીધું, કુછ હુકમ કરો, કુછ કહી દો. क्या कहना है, सब कुछ है, आपको कुछ है ही नहीं, बस आनंद करो, प्रभु का हाथ है ऊपर.
વાહ.
એટલું પૂરા વિશ્રામ મહાપ્રસાદ ભોગ. અટાણમાં જેમ રાજભોગ છે, મેં તમને કેમ કીધું કે મહાપ્રસાદ લઈને જાજો, મને કે બસ આગે આમ કહી દીધું. પાછા ગણેશજી આગળ ગયા, ત્યાં ઊભા રહીને પાછા પ્રભુ સામે જોવા માંડ્યા. હું પાછો ગયો અહીંયા, હું આમ ઊભો રહ્યો. તો મુચકુંદ મહાદેવ બિરાજ રે પ્રભુ, આમને સામને સામને દેખ કે तो आप पधारो और फिर वापस पधारो तो राजभोग प्रभु का महाप्रसाद लेके ગયા. તો હું આ સામે જારીએ ઊભો રહ્યો. ત્યારે મુચકુંદનો જવાનો રસ્તો એકોય નહોતો, અહીંયાથી આમ જ આવવાનો હતો. અહીંયા તમે બહાર ઊભા રહ્યો ને જારીએ તો તમને સીડી દેખાય, કોઈ પણ આવ્યું જ નહીં.
હમ.
હું લગભગ અડધી કલાક કલાક ઊભો, એ આવ્યા જ નહીં. મુચકુંદ લગી જઈએ જાય.
ઓહો, મુચકુંદભાઈ નહીં, બોલો.
એની પહેલાંનો દાખલો હું એને એટલે કહેતો કે કુછ બોલો, આપ કહો, મુજે કહો. ઉષ્ણકાલમાં અહીંયા ચંદન, વિરાટની બધા ચંદન ઘસતા હતા બલદેવજીમાં, મારે ચંદનના શૃંગાર કરવા હતા ઠાકોરજી. ત્યારે એક અહીંયા નાનું ફંક્શન હતું, એ મારા દોસ્તાર જ હતા, રિટાયરમેન્ટ લીધું હોય ને પછી નાના ફંક્શનમાં એ બધા ફંક્શન ગયા, પોતે એકબીજા ગીત ગાતા હતા ને એ બધા વાં જમવા ગયા રાસચોરામાં સિત્તેર જણનું. એટલે હું આપણે જે બાકડે બેઠા હતા ને હું બાકડે એકલો બેઠો હતો. હું રાતના સાંજે એવું થાય ને કંઈ મનમાં એમ થાય કે કોઈ ન હોય ને એમ થાય તો હું અહીંયા બેસી જાઉં, ધજા આમે જોતો. એક સંત આવ્યા, હું પધારો, તો કે પ્રભુ કે દર્શન, એ તો કૃષ્ણ મંદિર હે, સાત બજે તો પ્રભુ લલ્લા સો ગયા, અબ સુબહ સાત બજે હોગા. તો ભોજન, એટલે મને આમ સ્ટ્રાઇક થયું, મેં તરત જ કીધું પ્રભુ કા મહાપ્રસાદ, હા લેંગે, ઠેરો. દોડતા નીચે ગયા, પાછા આવ્યા ઠેલો લઈને. મેં મુખિયાણીને કીધું, ત્યારે ચૈત્ર મહિનો વૈશાખ મહિનો હતો, ફૂલ ગરમીની, રાતના ઠંડક થઈ જાય, કેરીનો રસ, મગની દાળ પ્રભુને પલાળેલી, સેનભોગ બધો સાજી ને જે પરિસર હોય ને ત્યારે પહેલાં ઓટલા હતા, હવે બાકડા છે. બેઠા, મેં બિરાજો, એના ખપ્પર કાઢ્યું, આમાં બધું આપો. સુંદર મહા સુંદર, અતિ પ્રભુ સુંદર મહાપ્રસાદ. હું હિપ્નોટાઇઝ થઈ ગયો. વિરાટને પૂછજો, વિરાટ એનો સાક્ષી છે. વિરાટ ચંદન ઘસે, હસ્તય ચંદન ઘસે. એ મને પચીસો વર્ષ પહેલાંની વાત કરે,
ઓહો.
મહાકાળીની, કુંભના મેળાની ને એવી બધી. એના દાંત જુઓ, એની ભાષા જુઓ, એનું હાસ્ય જુઓ, કટલા કટલા વાર, પગ ઓવડા મોટા. હું હિપ્નોટાઇઝ થઈ ગયો. એટલે બધું ભોજન કરી લીધું એના ખપ્પરમાંથી, એટલે જલ દીધું મેં એને. પછી મને સ્ટ્રાઇક થયું, એટલે હું દો મિનિટ પ્રભુ મેં કીધું બિરાજો આપ. હું અંદરથી જલ્દી શાલ કાઢી, કવર કાઢી, કીધું આ પ્રભુ તરફ છે, કીધું આપ વિશ્રામ કરો, કहाँ आप जाओगे, अभी तो दस साढ़े दस बज गए, रात हो गई। तो कि नहीं कर लेंगे विश्राम, यहाँ करेंगे, ऐसे करेंगे। तो मैं तो एक बार आप सुबह राजभोग प्रभु के लिए महाप्रसाद यहाँ लेने के पधारना आएंगे।
તો મેં વંદન કુછ કહો, બસ આનંદ કરો, कुछ कहने का है ही नहीं, सब कुछ है आपके पास, प्रभु को दिया हुआ सब कुछ है, चार हाथ है ऊपर, आप क्या दे, हम क्या देंगे।
ઓહો. ઓહો.
એમ કરીને એ ગયા. તો નીચે વિરાટનો દોસ્તાર ઉકો, હીરભાઈભાઈનો ભાઈ, એ સંત મહાત્મામાં પડવાળો ગિરનારી માણસ, એને વિરાટે કીધું. વિરાટ મને બહારથી ઈશારો કરે આમાં, હું મને કંઈ સમજાય જ નહીં કે વિરાટ મને હું ઈશારો કરે. વિરાટ, હું આમ સંત મહાત્મા, હું અહીંયા બેઠો, વિરાટ એની પાછળ ને પેગમ્બરની આની વાત કરે, આ કેન્સર થઈ ગયા, રામકૃષ્ણ પરમહંસની વાત કરે, સ્વામી વિવેકાનંદની વાત કરે, મહાકાળીની વાત કરે, એવી બધી વાતો કરે. એ આમ કરીને ઉતર્યા, સામેનો ઓલી જગ્યા છે ને,
હા.
એક ડાબ બે ડાબ ત્રીજી ડાબ ગાયબ.
ઓહો, તમારા દેખતા?
હા, ઓલો ઓલા ઉકાએ કીધું.
બોલો.
મેં તો હું પરિસરમાંથી કોઈ વહી જાય એટલે હું પાછળ ન જાઉં, મારો નિયમ છે, મને ગિરનારીએ કીધેલું છે, પાછળ નહીં જવાનું, સન્મુખ કોઈ પ્રભુ નહીં તો જવાનું.
અચ્છા.
તો એ ગયા તો ઉકાને કીધું વિરાટે કે જલ્દી ઈ કે, તો એ ઓલો ઉકો છે ને આમ નીચેથી ઉતરી ગયા, દામોકુંડ સીધો સરળ છે ને એટલે કમાન ત્યાંથી ઉતર્યા આમ, તો ઓલો જે ઉકો જુએ ને આમ ત્યાં તો વાં ડાબ વાં ડાબ વાં ડાબ ચડીને ઉપર ગાયબ,
ઓહો.
અશ્વસ્થાનના ડુંગરમાં.
ઓહો, જોયું?
પછી નો પ્રસંગ છે આ જન્માષ્ટમીનો, મેં તમને કીધો ને એ.
એ પછીનો. અને જન્માષ્ટમી બન્યું તો હેતનાથ બાપુએ તમને કહી જ દીધું હતું કે આવશે કોઈક મહાત્મા.
હા, આનું મને કીધું હતું, મને કે રાતના ચાલે કે હજી કે તમારી અહીંયા એક જોગણી આવશે, નિર્વસ્ત્ર હશે, બેતા નહીં, રાતના બાર વાગે ખખડાવશે, બધું બંધ હશે ને તો કે ભોજન દે.
બોલો. હા. અચ્છા. અચ્છા.
એટલે માને કહેજો પાંચ રોટી પરમેશ્વરની કાયમી ગરવામાં રાખવી.
હા હા.
અમારે તો પ્રભુનો સાંજની પૂરી હોય જ, મહાપ્રસાદ રાખવાનો જ, દરરોજ રાતની પૂરી મહાપ્રસાદ રાખવાનો, સવારના જ પછી કામવાળાને કે તમારા જેવા કોઈ આવે ને દેવાનો. હેતનાથ બાપુ કહી ગયા કે એક જોગણી આવશે એ કે
આ ત્રણ. ઓહો.
તમે બી ન જાતા.
અચ્છા, ઓલા બે આવશે એ કહી દીધું હતું. હેતનાથ બાપુ એટલી પહોંચેલી માયા છે ને, એટલી પહોંચેલી હસ્તી, એટલે જબરા છે. એ સંતને ઓળખવા મુશ્કેલ છે, ઓળખવા મુશ્કેલ.
અરે એને તો પારખવા અલગ છે.